અસ્સલામુ અલૈકુમ. ઇય્યાકા નઅબુદુ ઇય્યાકા નસ્તઈન. આજરોજ આમદભાઈ જત લઘુમતી મોરચાના નેતૃત્વ હેઠળ આ વિસ્તારના આગેવાનો આજે અમારી અહીંયા મુલાકાત લીધેલ છે અને તેમણે primary school, English medium, high school અને ગર્લ્સ હોસ્ટેલની મુલાકાત લીધી અને અમારો ટ્રસ્ટ એમનો આભાર માને છે કે એમણે અમારી ટ્રસ્ટની પ્રવૃત્તિઓની નોંધ લઈ અને આજરોજ અહીંયા આવ્યા અને એમના તરફથી અમને બાંયધરી આપવામાં આવેલ છે કે તમે જે આ એજ્યુકેશનનું કામ જે કરો છો એમાં અમારા તરફથી જે થશે તે અમે ડોનેશન આપશું. તેમજ આ વિસ્તારમાં ઘણા એવા સખી દાતાઓ રહે છે, તેમને પણ અમારી પ્રવૃત્તિથી વાકેફ કરશે અને અમે એમનો આભાર માનીએ છીએ. આ લઘુમતીના તમામ આગેવાનોનો, અહમદભાઈ જતનો, સોઢા સાહેબ ભાઈનો, બધાનો અમે આભાર માનીએ છીએ. અને આ રીતે નોંધ લે છે ને સમાજમાં ગર્લ્સ હોસ્ટેલની કેટલી જરૂરત છે એ વાતને એમણે બિરદાવી. ગર્લ્સ હોસ્ટેલ જોઈને પણ એ બહુ ખુશ થયા અને અમે જેટલો એમનો આભાર માની શકીએ એટલો ઓછો છે. અમારા ફાઉન્ડર આજરોજ મોહમ્મદ હુસેનભાઈ પણ આજે આવ્યા હતા. તેમજ આ જે વિનોદભાઈ ચાવડાના જે નેજા હેઠળ જે નોટબુક અને પુસ્તકો જે વેચાણ વેચણી કરવામાં આવી તેમાં સ્કૂલના છોકરાઓને પણ નોટબુક અને થેલાઓ આપવામાં આવેલ છે. આ બધે શૈક્ષણિક પ્રવૃત્તિઓ એવી છે અને જે કરવામાં આવે તેમજ વૃક્ષારોપણનો પણ આજે પ્રોગ્રામ હતો. આ બધી ચીજો એવી છે કે સમાજ આમાંથી પ્રેરણા લઈને આપણા ઉજળા કાર્યોને આપણે કરી શકીએ અને સમાજમાં અને દેશ માટે પણ બહુ સરખી એવી આપણી જગ્યા બનાવી શકીએ. એ બદલ આ સૌ લઘુમતી આગેવાનોનો, અહમદભાઈ જતનો, બધેનો અમારો trust Muslim Medical and Educational Relief Trust જે ઓગણીસો પચ્યાસીથી ચાલે છે તે તેમનો આભાર માને.
આજે અમે મોટા પીરની દરગાહ ઉપર વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, એનામાં એના માટે અમે બધે ભેગા થયા હતા. અને આ આ સ્કૂલના ચેરમેન જનાબ આપણા સૈયદ મોહિન બાવા સાહેબ એ પણ સાથે અમારી સાથે હતા. અને એ લોકોએ કીધું કે અમારી શાળાની વાહિદના સ્કૂલ છે એની અમે મુલાકાત લ્યો અને અમે પણ ત્યાં સારી સુવિધા અને સારું ભણતર જેને કહીએ એ એના માટે જે આપણે જે છોકરા ભણે છે એની આપણે આપ મુલાકાત લો અને આ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણો સમાજ પણ હવે થોડો ધીરે ધીરે આગળ વધે છે. તો આજે અમે જોયું એટલે અમને પોતાને ખુશી થઈ કે કે ગર્લ્સ સ્કૂલ પણ ક્યારે અહીંયા નથી, તે આજે ગર્લ્સ સ્કૂલ પણ છે. એના માટે ને એના માટે પણ આજે છોકરાઓ છોકરીઓને જે શિક્ષણ આપે છે એના માટે અમે બહુ ખુશી થયા. અને અમે કીધું કે બાબા સાહેબ, અમારા જેવાની ક્યાં પણ જરૂર હોય કોઈ સરકારની ગ્રાન્ટ માટે હોય કે બીજી કઈ સુવિધા હોય કે આમ પબ્લિકની આપણે જેને કહીએ કે દાતાઓની ની જરૂર હોય તો એના માટે પણ અમે અથાગ પ્રયાસો કરી તમારે સ્કૂલને વધારે વધારે અમે ફંડ ફાળો અમે અપાવશું. અને તમે જે આ પ્રવૃત્તિ કરી રહ્યા છો તેને અમે ખૂબ ખૂબ આભારી આભાર છે તમારો. અને તમે આ સ્કૂલને જે ચાર ચાંદ આપ્યા છે એને અમે તમને મુબારક. દાતા માટે અમે અપીલ કરશું અને કીધું છે કે જ્યાં અમારા દાતા જે વધારે વધારે હોય છે આપણા સમાજના આગેવાનો, એને અમે કહીશું કે આ સ્કૂલ તમે એક વાર મુલાકાત લો અને તમે પોતાને ખ્યાલ આવશે કે આ સ્કૂલ કેટલી પ્રગતિ કરી છે ને સમાજ માટે કેટલો ઉદાર છે. એના માટેનો અમે દાતાઓને વાત કરશું અને એના માટે વધારે વધારે ફંડ આપે એવી અમે અપીલ કરશું.